આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચાતુર્માસ અંગે ઉદ્ભવતા કેટલાક પ્રશ્નો, જેવા કે શું ચાતુર્માસમાં ભગવાન ઊંઘતા હશે, શેષનાગ પર કેમ સૂતા હશે, શુભ કાર્યો કેમ ન કરાય અને ચાતુર્માસના અંતે જ કેમ માનવોમાં વિવાહ કર્મનો આરંભ થાય છે વગેરે પ્રશ્નોની ચર્ચા કરીશું. ઘણીવાર બધા જ ભક્તોના મનમાં આવા પ્રશ્નો ઉદ્ભવે છે અને ઘણાએ આ બધા પ્રશ્નોના જવાબો જાણતા પણ હશે, જેવા કે વિદ્વાનો અને ધાર્મિક પુસ્તકો વધુ વાંચનારા, પરંતુ ઘણા બધા ન પણ જાણતા હોય. તો આજે આપણે આ બધા પાછળ રહેલા ધાર્મિક મહત્વો જાણીએ. માનવ જાગ્રત અવસ્થામાં ભારે પુરુષાર્થ કરીને રાત્રે નિદ્રાધીન થઈ જાય છે અને પુનઃ જાગીને કાર્ય પ્રવૃત્ત થાય છે. આપણા પૂર્વજ અને પુરાણકારોએ જણાવ્યું છે કે અવતારધારી ભગવાન શ્રી વિષ્ણુ માથાભારે શંખાસુરને હણીને અષાઢ માસની સુદ દેવપોઢી એકાદશીએ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર સૂઈ જાય છે અને 4 માસની દીર્ઘ નિદ્રાના અંતે પાછા કાર્તિક માસની દેવઉઠી એકાદશીએ જાગે છે. આપણે સૌ પહેલાં જાણીશું કે ભગવાન ઊંઘતા હશે? એવો પ્રશ્ન થાય કે આખી સૃષ્ટિના સંચાલક ભગવાન શ્રી વિષ્ણુ 4 માસ સુધી નિદ્રાધીન થઈ જાય તો સૃષ્ટિનું તંત્ર ચક્ર કોણ ચલાવે? આના જવાબ માટે ભગવાન શ્રી વિષ્ણુની નિદ્રા અને જાગૃતિનું રૂપક અને પ્રતીક સમજવા પડે. આપણા પૌરાણિકોની સમજ ખૂબ ઊંચી છે. ભગવાન ઊંઘી ગયા હોય, તેમની આપણા ઉપર નજર ન હોય ત્યારે પણ એમને ગમતા જપ, તપ, વ્રત, નિયમ, કથા, વાર્તા આખાય ચાતુર્માસ દરમિયાન કરતા રહીએ એવો સંદેશ આપણા શાસ્ત્રકારોએ આપ્યો છે. પરમાત્માની 4 માસની નિદ્રાવસ્થામાં પણ સ્વાધ્યાય, પ્રવચન, વ્રત, પર્વ વગેરે ધાર્મિક ક્રિયાઓમાં પ્રવૃત્ત રહેવા ઉત્સવોથી ભરેલા ચાતુર્માસનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન કે આપણા માલિક આરામમાં હોય ત્યારે પણ આપણે આપણા શુભ કર્તવ્યો ન ભૂલીએ. 4 માસ પછી દેવ ઉઠી એકાદશીએ શ્રી હરિનારાયણ જાગે ત્યારે આપણે કરેલા કર્તવ્યો અને કર્મોનો હિસાબ એમને આપીએ, સત્કર્મો એમને અર્પણ કરીને પ્રસન્ન થઈએ.
હવે જાણીશું શેષનાગ પર શયનનો બોધ. ભગવાન વિષ્ણુ અષાઢની શુક્લ એકાદશીએ ક્ષીરસાગરના જળમાં શેષનાગની શૈયા પર શયન કરે છે. શાંતાકારમ ભુજગશયનમ એ શ્રી વિષ્ણુની સ્તુતિનો જાણીતો શ્લોક છે. શ્રી નારાયણ હરિ સમુદ્રમાં શેષનાગ ઉપર શાંત ચિત્તે સૂતા છે. શ્રી હરિ સમુદ્રમાં શેષનાગની શૈયા પર કેમ સૂતા હશે એવો પ્રશ્ન થાય. તેના માટે શેષશાયી વિષ્ણુનું પ્રતીક સમજવું પડે. ભવસાગર પણ વેરઝેરથી ભરેલો છે. આવા સંસાર સાગરમાં પણ નિરાંત અનુભવીએ તો સંસાર સાગર તરાય. વેરઝેરની વચ્ચે પણ જીવતા આવડે. ચિત્ત શાંત અને સ્વસ્થ રાખીએ તો જીવન ધન્ય થઈ જાય. ઝેરીલા શેષનાગ ઉપર શાંત ચિત્તે શયન કરતા શ્રી વિષ્ણુ ભગવાનનો આવો પ્રેરક સંદેશ છે. હવે જાણીશું ખગોળશાસ્ત્રીય અને જ્યોતિષશાસ્ત્રીયની દ્રષ્ટિએ અર્થઘટન. પરમાત્માના રાત દિવસ ખૂબ લાંબા ગણાયા છે. ધરતીલોકના માનવનું એક સંવત્સર વર્ષ એટલે પરમાત્માનું એક અહોરાત્ર એટલે કે એક રાત દિવસ. દક્ષિણાયન એટલે ભગવાનની રાત અને ઉત્તરાયણ એટલે એમનો એક દિવસ. ખગોળશાસ્ત્ર પ્રમાણે ચાતુર્માસમાં દક્ષિણાયન હોવાથી ચંદ્ર પ્રબળ અને સૂર્ય થોડોક ઝાંખો હોય છે. આ શ્યામ પિતૃમાર્ગ છે. તેથી આ સમય વિવાહ અને વાસ્તુ જેવા ધર્મકાર્યો માટે જ્યોતિષની દ્રષ્ટિએ નિષેધ છે. ચાતુર્માસ પૂર્ણ થતાં ઉત્તરાયણમાં સૂર્ય તેજસ્વી બને છે. આને શુક્લ દેવમાર્ગ કહે છે, જેમાં વિવાહ જેવા મંગળ કાર્યો કરી શકાય છે. સૂર્ય પણ વિષ્ણુનું એક સ્વરૂપ મનાય છે. ચોમાસામાં સૂર્ય વાદળોથી ઘેરાઈ જતા દેખાતો નથી. શ્રી વિષ્ણુની જાણે આ નિદ્રા છે. કાર્તિકની પ્રબોધિની એકાદશીથી સૂર્યના દર્શન થાય છે. શ્રી વિષ્ણુની આ જાગૃતિ છે એવું પણ અર્થઘટન કરી શકાય. હવે જોઈશું દેવપોઢી એકાદશીની કથાનો સંબંધ તુલસી વિવાહ સાથે છે. પુરાણોમાં દેવી તુલસીના અનેક જન્મોની વિવાહ અંગેની કથાઓ મળે છે. મનુવંશના ધર્મધ્વજ અને તેની પત્ની માધવીનું કન્યારત્ન તે તુલસી. એનું બીજું નામ વૃંદા છે. તેથી શ્રીકૃષ્ણની ભૂમિ વૃંદાવન તરીકે ઓળખાઈ.
યૌવન કાળે તુલસીનું રૂપ સૌંદર્ય ખીલી ઉઠ્યું. ભગવાન વિષ્ણુને સ્વામી તરીકે પામવા તેણે બદ્રીવનમાં કઠોર તપશ્ચર્યા કરી. પ્રસન્ન થયેલા બ્રહ્માજીએ વરદાન માગવા કહ્યું. તુલસીએ કહ્યું, પૂર્વજન્મમાં હું વૃંદાવનમાં શ્રીકૃષ્ણની પ્રિયા ગોપી હતી અને ભગવાન વિષ્ણુને પતિરૂપે મેળવવા ઝંખું છું. બ્રહ્માએ વરદાન આપ્યું, તમે વૃક્ષોની અધિષ્ઠાત્રી દેવી બનીને શ્રી વિષ્ણુની પ્રિય પત્નીનું સ્થાન મેળવશો. હવે એવું થયું કે બ્રહ્માના વરદાનથી શંખચૂડ નામના રાક્ષસે યોગીનું સ્વરૂપ ધારણ કરીને તુલસીને પોતાની પત્ની બનાવી દીધી. શંખચૂડે માથાભારે બનીને દેવોની સત્તા પણ ઝૂંટવી લીધી. દેવો શંખચૂડ સાથે યુદ્ધે ચડ્યા. તુલસીના પ્રતાપે શંખચૂડ હણાતો નહોતો. શ્રીહરિ વિષ્ણુ શંખચૂડના સ્વરૂપે સીધા તુલસી પાસે પહોંચી ગયા. તુલસી તેમને પતિ માની બેઠી. શ્રી વિષ્ણુએ એનો પતિવ્રતા ધર્મ નષ્ટ કર્યો. આ કારણે રાક્ષસ શંખચૂડનો સંહાર થયો. શ્રી વિષ્ણુએ તુલસી સમક્ષ પોતાનું અસલી સ્વરૂપ પ્રગટ કર્યું, પરંતુ તુલસીએ જણાવ્યું, પ્રભુ, આજે કપટ કરીને તમે મારો ધર્મ નષ્ટ કર્યો છે. આપનું હૃદય તો પાષાણ જેવું છે. તેથી મારા શાપથી હવે તમે શાલિગ્રામ બનીને ધરતીલોક પર રહો. વળી શ્રીહરિની ઈચ્છાથી તુલસીના કેશમાંથી તુલસીનો છોડ જન્મ્યો. શ્રી વિષ્ણુ શાલિગ્રામ થઈ ગયા. દેવપ્રબોધિની એકાદશીએ તુલસી અને શાલિગ્રામ સ્વરૂપ શ્રી વિષ્ણુના વિવાહ થયા. ચાતુર્માસના અંતે શ્રી વિષ્ણુ અને તુલસીના વિવાહ થયા પછી જ માનવોમાં વિવાહ કર્મનો આરંભ થાય છે. આવી અષાઢી સુધી એકાદશીથી આરંભાતા ચાતુર્માસમાં વરસાદી વાતાવરણ, જીવજંતુઓની અધિકતા વગેરેને કારણે મુસાફરી અને યાત્રા કઠિન બની જાય છે. માટે સંતો અને આચાર્યો એક જ સ્થળે ચાતુર્માસ ગાળે છે અને નિત્ય ધાર્મિક કથા તથા પ્રવચન આદિ કરે છે. આમ આ બધા પ્રશ્નોના જવાબોથી આપણે ચાતુર્માસનું મહત્ત્વ જાણી શકીએ. આશા રાખું છું કે આ સર્વ માહિતી આપ સૌને ગમી હશે. આગળના વિડીયોમાં આપણે ચાતુર્માસ દરમિયાન શું કરવું જોઈએ તથા દેવપોઢી એકાદશીના મહત્ત્વ વિશે જાણીશું. તો આ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.